સુરત શહેરના ઉત્રાણ વિસ્તારમાં ફરી એકવાર ચોરીની ઘટના સામે આવી છે. ગજેરા કમ્પાઉન્ડ ખાતે આવેલ શ્રી હરિપાનના નામની દુકાનમાં ગુરુવારે મોડી રાત્રે અજાણ્યા ચોરે રોકડ રકમ અને સીસીટીવીનું ડીવીઆર ઉચકીને પલાયન થઈ ગયા હતા. ઉત્રાણ ગજેરા કમ્પાઉન્ડ વિસ્તારમાં ઘનશ્યામભાઈ બાવીસે શ્રી હરિપાનની દુકાન ધરાવે છે. ગુરુવારે રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા. દુકાનમાંથી અંદાજે આઠથી દસ હજારની રોકડ રકમની સાથે સીસીટીવી સિસ્ટમનું ડીવીઆર ચોરીને પલાયન થઈ ગયા હતા. ઘનશ્યામભાઈના અનુમાન મુજબ કોઈ ચોર અગાઉથી જ ગલ્લાની અંદર છુપાઈને બેઠો હોય અને રાત્રે સમય મળતા અંદરથી શટર ખોલી ચોરીને અંજામ આપ્યો હોય. આ ઘટનાની જાણ મળતા ઉત્રાણ પોલીસે તપાસ શરૂ કરી છે. આ વિસ્તારમાં સતત ચોરીના બનાવો વધી રહ્યા છે. સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. વેપારીઓએ પોલીસથી ને રાત્રે પેટ્રોલિંગ વધારવાની પણ માંગ ઉઠાવી છે.
મારું નામ ઘનશ્યામ બાવીસી છે. મોટા વરાછા ગજેરા કમ્પાઉન્ડમાં શ્રી હરિપાન નામનો ગલો હું ચલાવું છું. હવે રાતે અગિયારથી સાડા અગિયાર વાગે હું ગલો બંધ કરીને ગયો ને તે પછીનો આ બનાવ બનેલો છે કે અંદર કોઈ જાણ ભેજું હોય અથવા અંદર હંતાઈ ગયો હોય માણસ, અને પછી હું જતો રહ્યો અને પછી શટર ખોલીને રોકડા પૈસા આઠથી દસ હજાર રૂપિયા છે પરસુરણ અને ડીવીઆર ચોરી ગયા છે.
શું લાગે છે તમને?
આ વિસ્તારમાં અવારનવાર મને એવું લાગે છે કે બે ત્રણ દિવસ પહેલાં લજામણી પાસે ચોરી થઈ, બે ત્રણ દુકાનો તૂટ્યું. અને બીજા નંબરમાં દુકાનમાં એવી રીતનું હતું, સવારમાં છ વાગે છે ને મારા હાડુભાઈનો ફોન આવ્યો કે આપણું શટર ખુલ્લું છે, એટલે હું સાડા છ વાગે અહીંયા પહોંચ્યો. તરત મેં જોયું, ત્યાં પછી મેં જોયું તો બોલ ખોલીને અંદરથી મેં બોલ દીધેલો હતો શટરમાં, એ બોલ ખોલીને શટર અડધું ઊંચું કરીને માણસ જતો રહ્યો એવું મને લાગે છે. બસ પોલીસ સ્ટેશને આપણે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન લાગે, એક જ માગ છે કે આ જલ્દી આરોપીને પકડે અને એને કડકમાં કડક સજા કરે.